આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ચૈત્ર સુદ એકાદશીની, જેને કામદા એકાદશી કહે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. એકાદશીને શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને પૂજા કરવામાં આવે છે. આ દિવસ વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. દર મહિને બે વખત એકાદશી આવે છે, જે પૈકી એક એકાદશી શુક્લ અને બીજી એકાદશી કૃષ્ણ પક્ષમાં. રામનવમી પછી આવનારી એકાદશી દુઃખ અને ગરીબી દૂર કરે છે. તે શ્રદ્ધાળુની મનોકામના પૂર્ણ કરે છે. આ એકાદશી પર વ્રત રાખવાથી જાણે અજાણ્યે કરેલા પાપો ધોવાઈ જાય છે. સૌપ્રથમ કામદા એકાદશી ક્યારે છે તે જોઈ લઈએ. આ તિથિ શરૂ થાય છે અઢાર એપ્રિલ બે હજાર ચોવીસની સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટથી, જ્યારે તિથિ પૂર્ણ થાય છે ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસની રાત્રે આઠ વાગ્યે. ઉદયાતિથિ અનુસાર આપણે એકાદશી ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કરવાની રહેશે. પારણા વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે છથી આઠ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં કરી લેવા, કારણ કે દ્વાદશી તિથિ વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. કામદા શબ્દ ઈચ્છાઓની પૂર્તિ સૂચવે છે અને આમ કામદા એકાદશીને તમામ સાંસારિક ઈચ્છાઓને પૂર્ણ કરતું અનુષ્ઠાન માનવામાં આવે છે. કામદા એકાદશીના મહત્ત્વનો ઉલ્લેખ ઘણા હિન્દુ શાસ્ત્રો અને પુરાણો જેવા કે વરાહ પુરાણમાં કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મહાભારત દરમિયાન શ્રી કૃષ્ણે રાજા યુધિષ્ઠિરને કામદા એકાદશીના મહત્ત્વ અને લાભ વિશે જણાવ્યું હતું. એવું માનવામાં આવે છે કે આ વ્રત વ્યક્તિને તેના ગુણોને ફરીથી મેળવવામાં અને સુધારવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે ભક્તો અને તેમના પરિવારને તમામ શાપથી બચાવે છે. આ દિવસે વ્રત રાખવાથી બ્રહ્મહત્યા સહિત તમામ પાપ માફ થઈ શકે છે. આ વ્રત ભક્તને મોક્ષ પ્રાપ્ત કરવામાં અને વિષ્ણુના નિવાસ સ્થાન વૈકુંઠ ધામ સુધી પહોંચવામાં મદદ કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ વ્યક્તિના જીવનની તમામ અધૂરી ઈચ્છાઓ પૂર્ણ કરે છે અને તેને કારણે જ આ એકાદશીનું નામ ફલદા એકાદશી પણ છે. હવે આ એકાદશીની પૂજા વિધિ જોઈએ. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને સૌપ્રથમ સૂર્યને અર્ઘ્ય આપવું, પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું અને વ્રતનો સંકલ્પ કરવો.
આજે ભગવાન વિષ્ણુની પૂજામાં પીળા ફૂલ, ફળ, દૂધ, તલ, પંચામૃત અને તુલસીના પાન અર્પણ કરવા. ત્યારબાદ શ્રી કૃષ્ણના મંત્રોનો જાપ કરવો. આ દિવસે સંપૂર્ણ પાણીયુક્ત આહાર લો અથવા ફળો ખાઓ તો તમને શ્રેષ્ઠ પરિણામ મળશે. પૂજા કર્યા બાદ એકાદશીની વ્રતની કથા સાંભળવાનું પણ વિશેષ મહત્ત્વ છે. દ્વાદશીના દિવસે બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપીને બ્રાહ્મણને વિદાય કરો. કોઈ ગરીબ વ્યક્તિને અનાજનું દાન કરી પછી જ પારણા કરો. આ દિવસે અમુક ઉપાયો કરવાથી સવિશેષ લાભ પ્રાપ્ત થાય છે, જેવા કે જો તમારા લગ્ન જીવનમાં સમસ્યા હોય તો કામદા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સમક્ષ હળદરની બે ગાંઠો અર્પણ કરો. સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જશે. જરૂરિયાતમંદ લોકોને ચણાની દાળ અને મીઠાઈનું દાન કરો, જેનાથી જીવનમાં ખુશીઓ આવશે. જીવનમાં પ્રગતિ મેળવવા માટે આજે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એકસો આઠ વાર સ્પષ્ટ ઉચ્ચાર સાથે જાપ કરો. ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે પીળા બારમાસીના ફૂલ અર્પણ કરો. પીપળે પાણી રેડો. તુલસીમાં સવાર સાંજ દીવા કરો. ગાયની સેવા કરો. આજે ખાસ કીડિયારું પૂરવું જોઈએ. આજે ભગવાન વિષ્ણુને મોરપીંછ અથવા મુગટ અર્પણ કરો, જેનાથી દુઃખ દર્દ દૂર થઈ જશે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. સંતાન પ્રાપ્તિ માટે ભગવાનને પીળા ફળ, ફૂલ વગેરે અર્પણ કરો અને સંતાન ગોપાલ મંત્રના અગિયાર જાપ કરો. ત્યારબાદ ધરાવેલું ફળ બંને પતિ પત્નીએ પ્રસાદ તરીકે લેવું જોઈએ. આર્થિક લાભ મેળવવા માટે ઓમ રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ યથાશક્તિ કરો. જાપ વર્ષમાં એકવાર ચોક્કસ કરવો જોઈએ. પાપોનો નાશ થાય તે માટે ભગવાન શ્રી કૃષ્ણને ચંદનની માળા અર્પણ કરો. બીજે દિવસે ચડાવવામાં આવેલ ચંદનની માળા તમારી પાસે જ રહેવા દો. તેનાથી પાપોનું પ્રાયશ્ચિત થશે અને તમારા નામની ખ્યાતિમાં વધારો થશે. પૂર્વજોના આત્માની શાંતિ માટે પૂજા કર્યા બાદ ગીતાના અગિયારમા અધ્યાયનો પાઠ કરો, જેનાથી પૂર્વજોના આશીષ મેળવી શકશો. ભગવાનની પૂજા કર્યા બાદ તેમની પૂજામાં કોઈક ક્ષતિ રહી ગઈ હોય તો માફી જરૂર માંગી લેવી. આ દિવસે ભગવાનની વિશેષ કૃપા મેળવવા માટે વિષ્ણુ સહસ્ત્રનામ કરો, વિષ્ણુ ચાલીસા, શ્રી સુક્તમ કે શ્રી કૃષ્ણ શરણમ મમના જાપ પણ કરી શકાય, જેનાથી પ્રભુના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ મેળવી શકાશે. ખાસ યાદ રાખો, કે જો તમે વ્રત ન કરી શકો તો માનસિક જાપ પણ કરી શકાય છે. આમ આ વિડીયોમાં આપણે કામદા એકાદશીનું મુહૂર્ત, મહત્ત્વ, પૂજા વિધિ અને ઉપાયો જોયા. આશા રાખું છું કે જે તમને મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયોમાં આપણે કામદા એકાદશીની વ્રતકથા સાંભળીશું. તે માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.